અરવલ્લી જિલ્લામાં રાત્રે ધોધમાર વરસાદ. મોડાસામાં રાત્રે સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. મોડાસાના રસ્તાઓ જળમગ્ન બન્યા. માલપુરમાં પણ ધોધમાર વરસાદ છે. બજાર વિસ્તારોમાં પાણી ભરાયા છે. રસ્તા પર નદીઓ વહેતી હોય તેવી સ્થિતિ જોવા મળી છે. માલપુરમાં ધોધમાર વરસાદ. વહેલી પરોઢથી આ વરસાદની શરૂઆત. વરસાદની તસવીરો આપને બતાવી રહ્યા છે. સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. માલપુરના રાજમાર્ગ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. શૈલેષ પંડ્યા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી શૈલેષ, અરવલ્લીમાં રાત્રે ત્રણ વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ હતી, હાલ શું સ્થિતિ છે?
એ જોઈએ, આપને જણાવી દઉં કે મધ્યરાત્રિએ મોડાસા શહેરની અંદર અને આસપાસના વિસ્તારોમાં સાડા ત્રણ ઇંચ વરસાદ માત્ર એક જ કલાકમાં ખાબક્યો છે, જેના કારણે સમગ્ર મોડાસા શહેર પાણી પાણી થયું છે. શહેરના જે રસ્તાઓ છે ક્યાંક ને ક્યાંક નદીઓ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને નગરપાલિકા દ્વારા જે ભૂગર્ભ ગટરનું કામ જે નિર્માણાધીન હતું એ ત્યાં નબળી કામગીરીના કારણે ભૂવા પડ્યા છે, જેના કારણે એક સ્કૂલ બસ છે એ પણ એ ભૂવાની અંદર ફસાઈ છે. નીચાણવાળા તમામ વિસ્તારોમાં પાણી ભરાયા છે. માલપુર શહેરની અંદર પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે માલપુરના રાજમાર્ગો છે એ પણ નદી જેવા દ્રશ્યો થયા છે. એક તરફ વરસાદની તાતી જરૂરિયાત હતી અને વરસાદ થતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે, પરંતુ જે શહેરી વિસ્તારોની અંદર તંત્રની નબળી કામગીરીના કારણે પ્રજાજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.